Hey guys, welcome back to my YouTube channel. તો આજના વ્લોગમાં રહેજો, ખૂબ મજા આવશે. તો સવારનું તો મારું માથું દુખતું હતું, તો અત્યાર સુધી મારું માથું છે ને ખૂબ જ દુખ્યું. પછી મેં દવા લીધી, ઘરે ગયો, દવા બવા લીધી અને પછી સારું લાગ્યું અઢી વાગ્યા પછી. પછી મેં વિડીયોને અત્યારે ચાલુ કરી રહ્યો છે, પણ તે પહેલાં મેં છે ને એક વિડીયો શૂટ કર્યું છે, એ જોઈ શકો છો મિત્રો. આદિવાસી અધિકાર દિવસે આજે આદિવાસી સેના દ્વારા આયોજન કરવામાં આવેલો કાર્યક્રમની ક્લિપ છે, મેં ઉતારી છે. સરસ મજાની મસ્ત ક્લિપ છે. અમારા આદિવાસી ભાઈઓને જય જોહાર, જય આદિવાસી. એ ક્લિપ તમે જોઈ લો, ખૂબ જ તમને મજા આવશે. અને આજે જે મેં તમને કીધું એ પ્રમાણે છે, આદિવાસી અધિકારનો દિવસ માટેનું આયોજન કરવા રેલી કાઢવામાં આવેલ છે. ખૂબ સરસ મજાનું જોઈને સારું પણ લાગ્યું કે પહેલી વખત મેં આવી રેલી પહેલી વખત મારી લાઈફમાં જોઈ છે કે આપણા હક અને અધિકાર માટેની એક રેલી હતી. મને ખૂબ સારું લાગ્યું. બાકી કોઈ આવી વાત જ નથી કરતું કે આપણો શું હક અને અધિકાર છે મિત્રો. ખૂબ સારું લાગ્યું, તમે જુઓ એ ક્લિપ, ખૂબ મજા આવશે. અને કમેન્ટ પણ કરી દેજો અને બાકીનું વિડીયો કન્ટિન્યુ પછી કરીએ આપણે. તો જો વિડીયો તમને ગમ્યું હશે, વિડીયોની ક્લિપ તમને ગમી હશે મિત્રો. અને હવે આપણે બાકીનું વિડીયો કન્ટિન્યુ કરીએ છીએ. તો મિત્રો મારે આ છે ને આ બ્લાઉઝ કટિંગ કરવાની છે. મારું જો આ ડેલી કામ છે બ્લાઉઝ, તે હું કટિંગ કરીશ અત્યારે. આ બોર્ડરવાળી સરસ બ્લાઉઝ છે, એનું અસ્તર છે, તો હું કટિંગ કરું અને મળ્યા થોડીક વારમાં. તો વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. તો મળ્યા થોડીક વારમાં, હું કટિંગ બટિંગ કરીને મળું. તો જોઈ શકો છો મિત્રો, ઘરેથી મંગાવ્યું છે લીંબુ પાણી, મેં બોટલમાં બનાવડાવ્યું, બોટલમાં ભરીને લઈ આવ્યા, એટલે એમ જોઈ શકો. તો હવે આપણે પી લઈએ. લીંબુ પાણી છે એટલે ડોવું ડોવું તમને એમ કેવું મેલું મેલું લાગે, પણ લીંબુ પાણી છે એટલે થોડું લીંબુનો રસ નાખે એમ એટલે આવું દેખાય તો કંઈ નહીં, લીંબુ લીંબુ પાણી પી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, મને પાછી એટલી બધી ભૂખ લાગી. લીંબુ સોડા તો લીંબુ પાણી તો પીધું જ મેં, પણ પછી એટલી ભૂખ લાગી મેં ચણા મંગાવ્યા મિત્રો, કેમ કે બપોરે એટલું માથું દુખતું હતું ને તો પછી મેં કંઈ ખાધું નહીં હતું. એટલે જુઓ, મેં ખારી સિંગ ચણા મંગાવ્યા છે, તો થોડો નાસ્તો કરી લઈએ. બહુ જ ભૂખ લાગેલી એટલે થોડું ખાઈ લઈએ ખારી સિંગ અને ચણા. તમે લોકો પણ ખાઓ શકો છો મિત્રો. તમને લાગતો હશે કે આ બધું શું નીચે નાખી રાખ્યું છે, તો આ બધી સાડીઓ છે, એને ફોલ લગાવ્યો છે મેં. જુઓ, આ સાડી છે, ફોલ લગાવ્યો છે. આ સાડી છે, ફોલ લગાવ્યો છે. આ સાડી છે, આવા ફોલ શું કે તે ફોલ્ટી જ આ બધી કરી નાખી છે. તો બધી સાડીઓના ફોલ તો દેખાય નહીં મતલબમાં, તો બધી સાડીઓના ફોલ હજુ થોડીક બાકી છે. એટલે આ બધું તમને એવું લાગે હવે કાલે કાલે નહીં તો પરમ દાડે આ બધું ફિનિશિંગ થઈ જશે. મેં આ એને એક બ્લાઉઝ આયરી કમ્પ્લીટ બનાવી દીધી સવારે, બાકી ને ફોલ્ટી જ કરી બપોર પછી. તો કંઈ નહીં, ચાલો મિત્રો, ઘરે જઈને મહિલા. તો જોઈ શકો છો મિત્રો, દુકાન મેં બંધ કરીને ઘરે આવ્યો છે. ઘરે ફ્રેશ થઈ ગયો, કપડાં ચેન્જ કરી દીધા છે. તો જોઈ શકો છો, અહીં દાળ વઘારવા માટે કાઢી છે બધું નાખીને. ને આ છે ઘણી બધી સિંગો. જુઓ, આમાં હું મૂક્યું દાળ, તો આમાં ચાવલ.
અહીં દાળ છે ત્યાં દાળ કેમ કેમ હોય શકે?
હમ એ વાત બી ખરી. તો આવું મિસ્ટેક થઈ જાય, આપણે રસોડામાં કામ નહીં કરતા એટલે આવું બધું થાય. ને બીજું હું અનુસરા લીધા એવું કે જોઈ શકો છો મિત્રો, આજે અનુસરા વેચવા આવેલા ને તો લીધા છે. જોઈ શકો તો આપણે હવે આને ખાઈએ, સિંગ ને અનુસરા ખાઈ લઈએ. ચાલો મિત્રો, તો જોઈ શકો છો લોટ બાંધવાની રીત કંઈક આવી રીતના છે. લોટ નાખવાનો અને થોડું થોડું પાણી એડ કરવાનું, પછી આ રીતના મસળવાનું રહેશે. જોઈ શકો છો. તો જોઈ શકો કેવી રીતના બાંધતા છે અમે અમે એટલે કે બનાવે છે. જુઓ, આવી રીતના બંધાય લોટ.
એટલે જેટલો ખાવો એટલો લુવો બનાવવાનો, મતલબ આપણા અંદાજેથી. કોઈ બહુ મોટો બનાવે, કોઈ આનાથી બી નાનો બનાવે. અમે મીડિયમ બનાવીએ એટલે એક રોટલો ખાય એટલે માણસ ધરાઈ જાય, શાક રોટલી એ બધું કરે એટલે. પછી આ રીતના લુવાને કરવાનું હોય, મતલબ રાઉન્ડ રાઉન્ડ ફેરવતું જઈને પછી પછી આ રીતના થાય. જુઓ, પછી પાણીની જરૂર પડે એટલે પાણી જોવે જ મિત્રો આની અંદર એ કરી એટલે પછી આ રીતના થાય છે. હવે જુઓ, તો જોઈ શકો પાણી લગાડતું જેને કરાય આ રોટલાને. બાકી તો કેવું કે જેને પ્રેક્ટિસ હોય મિત્રો એને જ આવડે, બાકી બધાને રોટલા કરતા નહીં આવડે. પછી આ રીતના કરવાનો એટલે મોટો જેટલો જોઈતો હોય આપણને, પતલો જોઈતો હોય તો પતલો કરવાનો, થોડોક જાડો જોઈતો હોય તો પછી એ રીતના કરવાનું. તો આપણે અનુકૂળતા પ્રમાણે કરવાનું એટલે સરસ થઈ જાય. જો ધીમે ધીમે કરીને કેટલો મોટો થઈ ગયો. એટલે આટલો બી આપણે જોઈતો હોય તો આટલો બી કરી શકાય, અને જે એટલો પતલો જોવે એટલી એટલો આપણે પહોળો કરવાનો જો, મતલબમાં આ રીતના. પછી બહુ પહોળો કરવા ગયા એટલે તૂટી બી જાય, એટલે પાણીને કરીને થોડું રાખવું પડે આપણે કમ્પ્લીટ એમ. તો હાથથી આ રીતના બને છે મિત્રો, જુઓ. બાકી કોઈને નહીં આવડે થાપીને બી બનાવે, પણ આવડે છે એ લોકો આવી રીતના ઘડે એવું કહેવાય આને, એટલે કે બનાવે રોટલો. જોઈ શકો છો તમે. तो देख रहे होंगे दोस्तों कैसे रोटी बनाई जाती है जुआर की, आटे की। तो इस तरीके से बनाई जाती है हमारे घरों में। हम खाए खाएंगे इसको। देखो अब बहुत ही बड़ी हो चुकी है। अभी मैं दिखाता हूँ आपको तावी में। देखो गैस पे रख दिया है, चूल्हे पे। देखो तो अभी इसको कैसे डालते हैं वो देखो आप। तो देख रहे होंगे दोस्तों, देखो इस तरीके से डाल दिया है। अभी पकेगा। देखो गैस चालू है। तो इस तरीके से रोटी बन जाती है। આવી રીતના ફેરવી નાખ્યું એટલે ગમે શેકાઈ જાય એટલે પાછું પલટાઈ દેવાનું. રેકોર્ડ નહીં થયો પણ હું તમને બતાડું. જોઈ શકો છો મિત્રો, રોટલો સરસ શેકાઈ ગયો છે, જુઓ. તો આ રીતના બંને હાથમાં બી રોટલો છે અને અહીંયા પણ છે. તો જોઈ શકો કેટલો સરસ શેકાઈ ગયો છે.
તો આ રીતના જ રોટલા બનતા હોય છે. તો જોયું ને તમને મેં પ્રોસેસ બતાવી, આ રીતના બન્યા છે. તો ચાલો થોડી વારમાં જમીએ, એટલે હું બેસું થોડી વખત, જમવાનું ને બધું કાઢતા થોડી હજુ વાર લાગશે, પછી જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, જમવાનું કાઢ્યું છે. તો જમવાનું બતાવી દઉં તમને શું શું બનાવેલું છે. તો જોઈ શકો છો, વઘારી દાળ છે, મોળી દાળ પણ છે, કોબીજનું શાક છે, રોટલો અને ચાવલ. તો આટલું જમવાનું છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. અને વિડીયો લાંબો થાય છે એટલે મિત્રો આ વિડીયોને અહીંયા જ ખતમ કરીએ છીએ. તો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય. ને વિડીયો કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. Bye bye. તો જોઈ શકો છો મિત્રો, જમવાનું થઈ ગયેલું છે મસ્ત મજાનું. ચાલો તમને દેખાડું કે જમવાનામાં શું શું બનાવેલું છે. તો ચાલો બતાડું છું. જમવાનામાં છે વઘારેલી દાળ, મોડી દાળ પણ મેં લીધી છે, અને કોબીજનું શાક, રોટલો અને ચાવલ. તો મસ્ત મજાનું જમી લઈએ. તો મિત્રો જયમાં પછી મળ્યા, વિડીયો જયમાં પછી મળ્યા. ચાલો.